અને હવે Vadodara ની વાત કરીએ. Vadodara માં વહીવટી વિભાગમાં જ કપિરાજ ઘૂસ્યો છે. જી હા, પાલિકાના સામાન્ય વહીવટી વિભાગમાં કપિરાજનો આતંક જોવા મળ્યો. કપિરાજ ઘૂસી જતા લોકોમાં અફરાતફરી જોવા મળી હતી. વન વિભાગની રેસ્ક્યુ ટીમને બોલાવી કપિરાજનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કપિરાજના રેસ્ક્યુ બાદ કર્મચારીઓએ રાહતનો શ્વાસ લીધો. તો Vadodara ના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અહીંયા કેવી રીતે કપિરાજ આતંક મચાવી રહ્યો છે, જેને લઈને રેસ્ક્યુ ટીમને બોલાવવી પડી. રેસ્ક્યુ ટીમે કપિરાજનો રેસ્ક્યુ કરીને તેને વન વિભાગે છોડી દીધો છે, પરંતુ કપિરાજના આતંકના દ્રશ્યો ત્યાં રહેલા લોકોએ પોતાના કેમેરામાં કેદ કર્યા હતા. તમે જુઓ, એક કપિરાજના કારણે કેવી રીતે વહીવટી વિભાગની ઓફિસમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. માંડ માંડ આ કપિરાજનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, પશુ પ્રાણીઓનો આતંક ખૂબ જ વધારે વધી રહ્યો છે. હવે તો સરકારી ઓફિસીસમાં પણ કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે. ક્યાંની ક્યારની આ ઘટના છે?
બિલકુલ, વાત કરવામાં આવે તો Vadodara કોર્પોરેશનની જે ઓફિસ છે, મુખ્ય કચેરી ખંડેરાવ માર્કેટ સ્થિત, ત્યાં કપિરાજ ઘૂસી આવ્યા છે અને તેને લઈને ભાગદોડ અહીંયા મચી જવા પામી છે. મહત્વની બાબત છે કે કોર્પોરેશનનું જે સામાન્ય વહીવટ વિભાગ છે તેમની ઓફિસમાં કપિરાજ ઘૂસી આવ્યો હતો અને કપિરાજ જે છે તે અંદર ઓફિસમાં આવતાની સાથે જ કર્મચારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો, કર્મચારીઓમાં દોડધામ જોવા મળી. કપિરાજને રેસ્ક્યુ કરવા માટે ખાસ જે વન વિભાગની ટીમ અને સામાજિક જે સંસ્થા, જે વન્ય પ્રાણી જીવ સંસ્થા હોય છે તેમના સહયોગીઓને બોલાવવામાં આવ્યા અને ત્યાર પછી કપિરાજનું રેસ્ક્યુ કરીને તેને બહાર કાઢવામાં આવ્યો છે. સામાન્ય વહીવટ વિભાગમાં મોટાભાગના કર્મચારીઓ સમયસર નોકરી પર આવી જતા હોય છે અને તે દરમિયાન જ કપિરાજ પણ સમયસર નોકરીના ટાઈમ પર ઓફિસમાં ઘૂસી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને હાલમાં પરિસ્થિતિ પર કાબુ મેળવી લેવાયો છે. કપિરાજનું રેસ્ક્યુ કરીને એને લઈ જવામાં આવ્યો છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.